કેન્સર સેન્ટરના સંયુક્ત ઉપક્રમે બહુત ના સ્ટેશન ઉપર આવેલા રોટરી હોલ ખાતે કેન્સર અવેરનેસ અને ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આયોજિત કેમ્પમાં અંકલેશ્વરની મોદી હોસ્પિટલ ના કેન્સર સેન્ટરના ડોકિઓની તબીબી ટીમે સેવા પ્રદાન કરી હતી આયોજિત કેમ્પમાં સ્તન કેન્સર સ્ક્રીનિંગ મોઢાના કેન્સરની તપાસ તેમજ સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ અને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું સદર કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ પ્રોજેક્ટર ચેરમેન ડોક્ટર હર્ષાબેન મોદી પ્રોજેક્ટ ડાયરેક્ટર બીનાબેન શાહ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા પાલેટ ટાઈમ્સ ભરૂચ ગુડ મોર્નિંગ આજે અમે રોટરી ક્લબ ઓફ ભરૂચ આરસીસી ભરૂચ અને જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર સંયુક્ત ક્રમે એક કેન્સર અવેરનેસ એન્ડ ફ્રી કેન્સર ચેકઅપ કેમ્પ અહીંયા રોટરી ક્લબ ઓફ ભરૂચમાં આયોજિત કર્યું છે જયાબેન મોદી તરફથી ડોક્ટર પંચાલ એ બધું ને આરસીસી તરફથી તરફથી દર્શન અને હું આખા સંચાલન કરીએ છીએ આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કેન્સર બહુ જ સ્પીડલી આપણા જનરેશનમાં ફેલાઈ રહ્યું છે એનું વહેલી તકે અમે નિદાન કરી શકીએ ને પ્રિકોશન્સ કે કેવી રીતે અમે બતાવી શકીએ કે આ કેવી રીતે પ્રિવેન્ટ થઈ શકે છે એ માટે એ માર્ગદર્શન સેમિનાર અમે રાખ્યું છે આશા કરું છું કે ભરૂચની જનતાને આ સેમિનારનો ખૂબ ખૂબ ફાયદો મળશે ધન્યવાદ